નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ટ્રાન્સપોર્ટ પેટીમાંથી કર્મચારી દ્વારા જ રૂપિયા આઠ પોઈન્ટ ચાલીસ લાખની ચોરી, મગફળીથી છલકાતું માર્કેટિંગ યાર્ડ, કચ્છમાં ચોરીની મોટી ઘટના સામે આવી છે, મૃતકોના પરિવારને પચીસ પચીસ લાખ રૂપિયાની સહાય, બે યાત્રાળુઓના હાર્ટ એટેકથી થયા છે મોત, આજે અનેક રાજ્યોમાં ચૂંટણીનો માહોલ જામશે, અકસ્માતની મોટી ઘટના સામે આવી છે, રૂપિયા ચાર કરોડ ચોપન લાખ પાંત્રીસ હજાર પાંચસો ને ત્યાસીનો વિદેશી દારૂનો નાશ કરાયો છે, સ્ટારલિંકની ભારતમાં એન્ટ્રી લગભગ નક્કી છે, ફેમસ થવા માટે યુવકે ખાધો છે કાદવ, સોનીની દુકાનમાં મહિલાઓની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અને અંતે વાત થશે ભરૂચ અંકલેશ્વર વચ્ચે આ એક્સપ્રેસ ટ્રેનમાં આગની ઘટના સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભરૂચ અંકલેશ્વર વચ્ચે મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં આગની ઘટના બની છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરની ભરૂચ આવતા સમયે બોરભાઠા નજીક મુંબઈ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનના એક ડબ્બામાં અચાનક આગ લાગી હતી. આગના પગલે મુસાફરોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. જોકે ઘટના બનતા જ તાત્કાલિક તમામ મુસાફરોને ટ્રેનમાંથી નીચે ઉતારી દેવાયા હતા. ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો અને ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનીની દુકાનમાં મહિલાઓની ચોરી. સોનીની દુકાનમાં ચોરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ચાર મહિલાઓ સોનીની દુકાનમાં જાય છે. બે મહિલાઓ સોની પાસે ઘરેણાં જુએ છે અને પહેરવાનું કહે છે. તે સમયે બીજી મહિલાઓ એવી રીતે બેસે છે કે દુકાનદાર પાછળની મહિલાઓ શું કરે છે તે જોઈ ન શકે. બસ પછી બાકીની બે મહિલાઓ ઘરેણાની ચોરી કરીને કપડામાં છુપાવી દે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેમસ થવા માટે યુવકે કાદવ ખાધો. સોશિયલ મીડિયા પર ફેમસ થવાનો પ્રયાસ કરનાર એક વ્યક્તિનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં social media influencer Puneet Kumar ઉર્ફે પુનિત સુપરસ્ટાર માખણને બદલે માટી સાથે બ્રેડ ખાઈ રહ્યો છે. બ્રેડ ખાધ્યા પછી તે પોતાનો જમીન પરથી માટી ખાવાનું શરૂ કરે છે. આ વિડીયો પર એક યુઝર્સે કમેન્ટ કરી છે કે હે ભગવાન, હજુ શું જોવાનું છે? તો બીજાએ લખ્યું કે આ લોકો ક્યાંથી આવે છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટારલિંકની ભારતમાં એન્ટ્રી લગભગ નક્કી.
એલોન મસ્કની સેટેલાઇટ બ્રોડબેન્ડ કંપની સ્ટારલિંક ટૂંક સમયમાં ભારતમાં ઇન્ટરનેટ સેવા આપવાનું શરૂ કરી શકે છે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું છે કે ભારતના નિયમો પાળે તેને અમે લાયસન્સ આપવા માટે તૈયાર છે. એક દિવસ પહેલા સમાચાર આવ્યા હતા કે ટેલિકોમ વિભાગ સાથેની બેઠકમાં સ્ટારલિંકે સેટેલાઇટ બ્રોડબેન્ડ લાયસન્સ માટે ડેટા લોકલાઇઝેશન અને સુરક્ષા સંબંધિત નિયમોને સ્વીકારવા માટે સંમતિ દર્શાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર કરોડ ચોપન લાખ પાંત્રીસ હજાર પાંચસો ને ત્યાસી રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરાયો છે. છોટાઉદેપુર જિલ્લાના પોલીસ દ્વારા સૌથી મોટો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. પાવી જેતપુરના કરાલી ખાતે પકડવામાં આવેલો ચાર કરોડ ચોપન લાખ પાંત્રીસ હજાર પાંચસો ને ત્યાસી રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરાયો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લો સરહદી વિસ્તાર છે. અવારનવાર અહીંયાથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો થતા હોય છે. પોલીસ પણ વિદેશી દારૂ પકડી પાડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતની મોટી ઘટના સામે આવી છે. નડિયાદમાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર મહેમદાવાદના સુંઢા વણસોલ સીમમાં એસટી બસની ટક્કરે ટ્રક રેલિંગ તોડીને ગટરમાં પડી ગઈ હતી. અકસ્માતમાં ટ્રકના ક્લીનરનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે ટ્રક ચાલકનો બચાવ થયો હતો. આ અંગે મહેમદાવાદ પોલીસે એસટી બસના ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અનેક રાજ્યોમાં ચૂંટણીનો માહોલ જામશે. આજે દસ રાજ્યોની એકત્રીસ વિધાનસભા અને એક લોકસભા બેઠક ઉપરની પેટા ચૂંટણીનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે યાત્રાળુઓના હાર્ટ એટેકથી થયા છે મોત. બે લાખથી વધુ ભાવિકો પરિક્રમા રૂટ પર હોવાનો અંદાજ. ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત પહેલાં જ બે યાત્રાળુઓના હાર્ટ એટેકથી મોત થયા છે. પચાસ હજાર જેટલા ભાવિકોએ નળ પાણીની ઘોડી પણ વટાવી છે. ગીરના જંગલમાં યાત્રિકોનો અવિરત પ્રવાહ પણ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મૃતકોના પરિવારને પચીસ પચીસ લાખની સહાય. કોયલીની ભીષણ આગમાં જીવ ગુમાવનાર તારાપુરના યુવકના પરિવારજનોની માગ કંપનીએ સ્વીકારીને મૃતક ધીમંત મકવાણાના પરિવારને કંપની દ્વારા પચીસ લાખનું વળતર, પત્નીને નોકરી અને બાળકના અભ્યાસનો ખર્ચ ઉપાડવાની ખાતરી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ચોરીની મોટી ઘટના સામે આવી છે. ગાંધીધામમાં શિયાળાની શરૂઆત થતાં જ જાણે ચોરોની સિઝન શરૂ થઈ ગઈ હોય તેમ ખાસ કરીને વાગડ વિસ્તારમાં દેવ મંદિરોને નિશાન બનાવીને તેમાં ચોરી કરવામાં આવી રહી છે. એક ચોક્કસ ગેંગ દ્વારા આ ચોરીને અંજામ અપાઈ રહ્યો હોય તેમ પહેલાં ચિત્રોડની આસપાસના ગામોમાં દસથી વધુ મંદિરમાં ચોરી કર્યા બાદ હવે એ જ ગેંગ દ્વારા કામમેનમાં સામૂહિક રીતે આઠ મંદિરોને તસ્કરોએ નિશાન બનાવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગફળીથી છલકાતું માર્કેટિંગ યાર્ડ. રાજકોટમાં સરકાર દ્વારા ઈસવીસન બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે મગફળીના ટેકાના ભાવે ક્વિન્ટલે રૂપિયા છ હજાર સાતસો ને ત્યાસી એટલે કે પ્રતિમણ રૂપિયા તેરસો ને છપ્પન પોઈન્ટ સાઠ જાહેર કર્યા છે. તે સામે રાજકોટ યાર્ડમાં હાલના નવસો ને એંસી રૂપિયાથી લઈને બારસો ને ચોસઠ રૂપિયાનો ભાવ એટલે કે ટેકાના ભાવથી ઓછા ભાવ મળતા હોવા છતાં પણ ખેડૂતો પોતાની જણસી યાર્ડમાં વેચવાનું વધુ પસંદ કરી રહ્યા છે. એક જ દિવસમાં રાજકોટ બેડી માર્કેટ યાર્ડ છે, જે વિવિધ જણસી માટે સૌરાષ્ટ્રનું સૌથી મોટું યાર્ડ બની રહ્યું છે. ત્યાં એક લાખ પાસઠ હજાર મણ એટલે કે તેત્રીસો ટન એટલે કે તેત્રીસ લાખ કિલો મગફળી એક જ દિવસમાં ઠલવાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાન્સપોર્ટ પેટીમાંથી કર્મચારી દ્વારા જ રૂપિયા આઠ પોઈન્ટ ચાલીસ લાખની રોકડની ચોરી થઈ છે. સીસીટીવીના આધારે આરોપીનો ભાંડો ફૂટ્યો. પગાર ઓછો પડતો હોવાથી અને પૈસાની જરૂર હોવાથી ચોરી કરી છે. મિત્રો, વાત છે રાજકોટની. માધાપર ચોકડી પાસે વોરા સોસાયટી સામે આવેલા પેટ્રોલ પંપ નજીક ટ્રાન્સપોર્ટેશનની ઓફિસમાંથી રૂપિયા આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખની ચોરી થઈ હતી. જો કે ગાંધીધામ પોલીસે ગણતરીના સમયમાં ભેદ ઉકેલીને ઓફિસમાં જ કામ કરતા કમલેશ ઓમપ્રકાશ પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.